નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 10ના સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી આવી ચૂકી છે તારીખ 26/9/2024ના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. તો શરૂઆત કરીએ વિભાગ નંબર એથી. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. જોઈએ તેમાં પણ નંબર 1, ગરીબી રેખાનો ખ્યાલ સૌપ્રથમ કોણે આપ્યો હતો? ગરીબી રેખાનો ખ્યાલ સૌપ્રથમ બોર્ડ ઓરોએ આપ્યો હતો. નંબર 2, ભારતમાં સૌથી વધુ ગરીબીનું પ્રમાણ ધરાવતું રાજ્ય કયું છે? છત્તીસગઢ. નંબર 3, ભારતમાં સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય કયું છે? ગોવા. નંબર 4, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી યોજનાનું ટૂંકું નામ શું છે? તો જવાબ આવશે MG NREGA. Number 5, આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રમિકોનું એક દેશમાંથી બીજા દેશમાં સ્થળાંતર થાય છે તેને શું કહે છે? તો કે વિશ્વ શ્રમ બજાર. નંબર 6, દેશની મુખ્ય આર્થિક સમસ્યાઓ કઈ છે? ગરીબી અને બેરોજગારી. નંબર 7, ભારતના કયા રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ ઊંચું જોવા મળ્યું છે? તો કે ભારતના સિક્કિમ, કેરળ અને ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં બેરોજગારીનું પ્રમાણ ઊંચું જોવા મળ્યું છે. નંબર 8, બેરોજગારી નિવારણ માટે શિક્ષિત બેરોજગારોની નોંધણી કરતી સંખ્યા કઈ છે? તો કે રોજગાર વિનિમય કેન્દ્ર. નંબર 9, ઉદ્યોગ સાહસિકોને નવો ધંધો શરૂ કરવા માટે કઈ યોજના અંતર્ગત સસ્તી લોન સહાય મળે છે? તો કે ઉદ્યોગ સાહસિકોને નવો ધંધો શરૂ કરવા માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા યોજના અંતર્ગત સસ્તી લોન સહાય મળે છે. નંબર 10, ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય અને જો વ્યક્તિ બેરોજગાર હોય તો તેને કઈ પ્રકારની બેરોજગારી કહેવાય? તો કે ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય અને જો વ્યક્તિ બેરોજગાર હોય તો તેને શિક્ષિત પ્રકારની બેરોજગારી કહેવાય. ત્યાર પછી જોઈએ યોગ્ય જોડકા જોડો. નંબર 1, આચાર્ય નાગાર્જુન, તો કે પારાની ભસ્મની શોધ. નંબર 2, બ્રહ્મગુપ્ત, ગુરુત્વાકર્ષણના નિયમની શોધ. નંબર 3, વરાહમિહિર, તો કે આકાશી ગ્રહોની ભવિષ્ય પર અસર. નંબર 4, મહર્ષિ પતંજલિ, યોગશાસ્ત્ર. નંબર 5, ભાસ્કરાચાર્ય, સરવાળા બાદબાકીનું સંશોધન. નંબર 6, આપસ્તંભ, તો વૈદિક યજ્ઞો માટે વેદીઓનું પ્રમાણ. નંબર 7, શકમુનિ, તો કાલગણના.
નંબર 8, વિજય સ્તંભ તો 24 ફૂટ ઊંચો. નંબર 9, આર્યભટ્ટ ગણિતશાસ્ત્રના પિતા. નંબર 10, વાત્સ્યાયન તો કામસૂત્ર. ત્યાર પછી છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નંબર 1, ધાતુ શિલ્પો બનાવવાની પરંપરા 10મી અને 11મી સદીથી વિકાસ પામી, ખરું. નંબર 2, જળ એવું સંસાધન છે તેનો સીધો સંબંધ સમગ્ર જીવસૃષ્ટિ સાથે જોડાયેલો છે, ખરું. નંબર 3, ખાનગીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા, ખોટું. નંબર 4, વિશ્વ સ્તંભને વરસાદ, ટાઢ કે તડકામાં વર્ષો સુધી રહેવાથી કાટ લાગ્યો છે, ખોટું. નંબર 5, પૃથ્વી પોતાની ધરી પર ફરે છે તથા ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે, જેને વિદ્વાનો અજરભર નામથી સંબોધતા હતા, ખરું. ખાલી જગ્યાઓ પૂરો. નંબર 1, વિદેશમાંથી વધુ આવક, વધુ સુવિધા અને વધુ સારી નોકરીની શોધમાં બુદ્ધિનું બહિર્ગમન ખાલી જગ્યાએ આંતરરાષ્ટ્રીય સ્તરે સ્થળાંતર છે, તો કે બ્રેઇન ડ્રેઇન. નંબર 2, વપરાશી જીવન જરૂરિયાતની વસ્તુઓ જાહેર વિતરણ પ્રણાલી હેઠળ ખાલી જગ્યા આપવામાં આવે છે, તો કે વ્યાજબી ભાવની દુકાનો. નંબર 3, પ્રાભવ્ય પ્રાચાલે રચેલો ગ્રંથ ખાલી જગ્યા છે, પ્રજનન શાસ્ત્ર. નંબર 4, આંકડાની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયાના શોધક ખાલી જગ્યા ઋષિ હતા, ગુત્સમદ. નંબર 5, મહર્ષિ ચરક, ચરક સંહિતા, મહર્ષિ સુશ્રુત, તો જવાબ આવશે સુશ્રુત સંહિતા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક solution તારીખ 26/9/2024ના રોજ સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયના સોલ્યુશનની પીડીએફ આપને એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. વિભાગ બી, નીચે આપેલા 1થી 10 પ્રશ્નોમાંથી કોઈપણ 3 પ્રશ્નો આશરે 15થી 35 શબ્દોમાં જવાબ લખો. નંબર 1, બહુહેતુક યોજના એટલે શું? તેમાં કેટલા હેતુઓનો સમાવેશ થાય છે? ત્યાર પછી છે નંબર 2, મને ઓળખો. નંબર 1, બીજી સદીમાં કાવેરી નદી ઉપર એક નહેર તરીકે મારું નિર્માણ થયું હતું, તો ગ્રાન્ડ એનિકટ. નંબર 2, ઈસવીસન 1882માં ઉત્તર પ્રદેશમાં એક નહેર તરીકે મારું નિર્માણ કરવામાં આવ્યું હતું, ગંગા નહેર. ત્યાર પછી છે નંબર 3, જળ સંકટની સમસ્યા માટે કયા કારણો જવાબદાર છે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. ત્યાર પછી નંબર 4, જળ વ્યવસ્થાપન માટે કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ? નંબર 5, બેડજ ગામના લોકોએ પોતાના ગામની પાણીની સમસ્યા કેવી રીતે ઉકેલી?
નંબર 6, વિશ્વ વ્યાપાર સંગઠન સંસ્થાનો પરિચય આપો. નંબર 7, પ્રાકૃતિક સાધનોના સંરક્ષણ માટે શું કરવું જોઈએ? તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર 8, ભારત સરકાર પર્યાવરણ જાગૃતિ માટે ક્યાં પ્રયાસો કરી રહી છે? નંબર 9, ઉદારીકરણના લાભો જણાવો. નંબર 10, ભારત સરકારે કયા ત્રણ આર્થિક સુધારાઓ અમલમાં મૂક્યા હતા? કઈ સાલમાં? નંબર 12, જળ સંસાધનોની જાળવણી માટે કયા ઉપાયો હાથ ધરવા જોઈએ? નંબર 13, ભારત સિંચાઈ ક્ષેત્રનું વિતરણ અસમાન છે, વિધાન સમજાવો. નંબર 14, સંકલ્પના લખો ખાનગીકરણ અને ઉદારીકરણ. નંબર 15, ખાનગીકરણના ગેરલાભો. વિભાગ સી, નીચે આપેલા 1થી 10 પ્રશ્નોમાંથી કોઈપણ ત્રણ પ્રશ્નોના આશરે 60થી 80 શબ્દોમાં મુદ્દાસર જવાબ લખો. નંબર 1, ગરીબી એટલે શું? ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો જણાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2, બેરોજગારીના મુખ્ય સ્વરૂપો વિશે માહિતી આપો. તેમની માહિતી પણ અહીં તમને આપેલી છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી નંબર 3, બેરોજગારીની સમસ્યા વધુ ઘેરી બનવા પાછળ મુખ્ય જવાબદાર કારણો ક્યાં ક્યાં છે? નંબર 4, મા અન્નપૂર્ણા યોજના ટૂંકનોંધ લખો. નંબર 5, ગ્રામીણ ક્ષેત્રે ગરીબો અને શહેરી ક્ષેત્રે ગરીબોમાં કોનો કોનો સમાવેશ થાય છે? નંબર 6, તમારા મતે ગરીબી પાછળ ક્યાં ક્યાં કારણો જવાબદાર છે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે. નંબર 7, ભારતમાં બેરોજગારીની સમસ્યા દૂર કરવા માટે કયા કયા ઉપાયો હાથ ધરવા જોઈએ? તમારા સૂચનો લખો. ત્યાર પછી છે નંબર 8, ભારતની મુખ્ય બહુહેતુક યોજનાઓના કોષ્ટક રૂપે દર્શાવો, જે અહીં તમને દર્શાવી અને આપેલ છે. નંબર 9, સંકલ્પના લખો વૃષ્ટિ જળ, પૃષ્ટિ જળ અને ભૂમિગત જળ. નંબર 10, સરકારે રોજગારીના ક્ષેત્રે કયા કયા નવા ક્ષેત્રો ખોલ્યા છે? નંબર 11, ગરીબી નિવારણ માટે સરકારે કયા કાર્યક્રમો અમલમાં મૂક્યા છે? માત્ર યાદી આપો. નંબર 12, વિશ્વ શ્રમ બજાર એ શું છે? ત્યાર પછી નંબર 13, રોજગાર વિનિમય કેન્દ્ર શું કામગીરી કરે છે તે જણાવો. નંબર 14, ભારતમાં ગરીબીનું વર્ણન કરો.
ત્યાર પછી નંબર 15, યોજના વિશે માહિતી આપો. દરેકના બે મુદ્દા. મિશન મંગલમ, ગ્રામ જ્યોતિ યોજના અને ઇનામ યોજના. ત્યાર પછી જોઈએ વિભાગ ડી, નીચે આપેલા 1થી 4 પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આશરે 120થી 150 શબ્દોમાં જવાબ લખો. નંબર 1, ગણિતશાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલ શોધો વિશે નોંધ લખો. ત્યાર પછી નંબર 2, વાસ્તુશાસ્ત્ર વિશે સવિસ્તાર માહિતી આપો. ત્યાર પછી છે નંબર 3, નીચે આપેલ ચિત્રને ઓળખી બતાવો અને તેમણે પ્રાચીન ભારતમાં કયા કયા ક્ષેત્રોમાં શું શું પ્રદાન આપેલું છે તે જણાવો. નંબર 4, પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિનું વર્ણન કરો. જે વર્ણન તમને અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 5, પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યાના ક્ષેત્રે પ્રદાન જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.